તો સૌથી પહેલા હું મારો પરિચય આપી દઉં મેં પોતે મારું નામ છે તારક ઠાકોર મેં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કર્યું એના પછી યુપીએસસી જે કલેક્ટર માટેની પરીક્ષા આવે એની તૈયારી કરી એની મુખ્ય પરીક્ષા આપી અને જીપીએસસી ક્લાસ વન ટુ જે ડેપ્યુટી કલેક્ટર ની પરીક્ષા આવે મેં એની પરીક્ષાની તૈયારી કરી એની મુખ્ય પરીક્ષા આપી અને આ વસ્તુનો અભ્યાસ કરીને તમારી સમક્ષ એક વાત રજૂ કરવા માટે આવ્યો છું આપણા સમાજમાં જે તે સમયે શિક્ષણ ઓછું હતું આજની તારીખમાં આપણા સમાજમાં શિક્ષણ સારા એવા છીએ આપણે ત્રણસો વિદ્યાર્થી આજે સન્માન સમારોહ કર્યો છે કે જેના અંદર દરેક પોતપોતાના ધોરણના અંદર જે સૌથી હોશિયાર સૌથી હોશિયાર આજે હાજર છે પણ તમે એ વિશ્લેષણ કરજો અહીંયા આગળ ત્રણસો વિદ્યાર્થી હશે ને તો હું કોઈને નાસી પાસ નથી કરતો પણ આમાંથી ખાલી દસ ટકા કે વીસ ટકા પચાસ થી સાહીઠ જ દીકરા દીકરીઓ હશે કે જેમને પોતાની મનગમતી નોકરી મળશે મનગમતું પોતાનું ભવિષ્યમાં આગળ કરિયર બનાવી શકશે બાકી મોટા ભાગના દીકરા દીકરીઓ એ ભણશે કે ગણશે એ સ્નાતક જ થઈ જશે પણ એ પોતાની મનગમતી નોકરી નહીં કરી શકે એમને નાની મોટી કોઈ પણ પ્રકારનું કામ ધંધો કરવું પડશે કે ઇવેન્ટ પછી છેવટે એમને કામ થોડું પડશે એનું કારણ એ છે કે આપણે શિક્ષણમાં તો વધારો થયો પણ એના પછી જે આપણને નોકરી મળવી જોઈએ એ આજ સુધી નથી મળી તો એ નોકરી કઈ રીતે મળશે આપણે એ વિષય ઉપર ચર્ચા કરીશું ઉદાહરણ તરીકે તમે તમારા બાળકોને આઠમા ધોરણમાં ભણાવ્યા દસમાં ભણાવ્યા બારમાં ભણાવ્યા પણ બારમા ધોરણ પછી જે પણ તમે કોલેજમાં એડમિશન લેવા જો પછી તમારા ડોક્ટર બનાવવા હોય એન્જિનિયર બનાવવા હોય કે શિક્ષક બનાવવા હોય તો એ બધાના અંદર અનામત આવે

આપણા બાળકો તો આગળ પાસ જ નથી એડમિશન લેવું પડે કેમ એનું કારણ એ છે કે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે જે અનામત આપવામાં આવી હતી એ આજની તારીખમાં સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ ને મળતી જ નથી એકસો જ્ઞાતિ આવે છે એમાં અમુક ક્ઞાતિઓ એવી છે કે જે સામાજિક રીતે શૈક્ષણિક રીતે દરેક રીતે સમૃદ્ધ થઈ ચૂકી છે એમના જોડે સારામાં સારી શૈક્ષણિક સંસ્થાઓ જોવા મળશે લાઇબ્રેરીઓ જોવા મળશે હોસ્ટેલો જોવા મળશે એમના ગામડે ગામડે તમને અધિકારીઓ જોવા મળશે એમના સમાજના લોકો તમને તમને પોલીસ વિભાગમાં જોવા મળશે સચિવાલયમાં જોવા મળશે કોન્સ્ટેબલ એ જોવા મળશે કલેક્ટરે જોવા મળશે એ દરેક રીતે સમૃદ્ધ છે એમનું રહેવાનું એમના ધંધા એમના રોજગાર એમનું શિક્ષણ એ બધું કહેવાતી સમૃદ્ધ ક્રિયાતીઓ જોડે ખાલી અનામત નો લાભ લેવા માટે આપણા જોડે આવી જાય છે અને એ કારણથી જે ખરેખર આપણને સીટો મળવી જોઈતી હતી એ આપણને નથી મળતી એ સીટો એ લઈ જાય છે જેના કારણે આપણા બાળકો જે મહેનત કરી અને જે ખરેખર ઓબીસી માં આવે છે એમને લાભ જ નથી મળતો અને જેના કારણે આપણા બાળકો રહી જાય છે ઉદાહરણ તરીકે થોડા દિવસ પહેલા કોન્સ્ટેબલની પરીક્ષાનું પરિણામ આવ્યું બસો માર્ક્સ ની પરીક્ષા હતી એના અંદર જનરલ મતલબ જે સૌથી સમૃદ્ધ સમાજ હોય પાટીદાર સમાજ રાજપૂત સમાજ બ્રાહ્મણ સમાજ એમનું કટ ઓફ આવ્યું એકસો વીસ મતલબ એમનો દીકરો દીકરી એકસો વીસ પાસ થઈ શકે બરોબર પણ એમણે આંદોલન કર્યું કે ભાઈ અમારા સમાજમાં જે ગરીબ વર્ગ છે કે જેના આજ સુધી એના અનામતનો લાભ મળવો જોઈએ તો એમણે આંદોલન કર્યું બે હાજર પંદર ના અંદર એમણે આખું ગુજરાત ગજવ્યું અને એમને અનામત નો મળી ગઈ એમને અનામત મળી ઈડબલ્યુ એસ જેના કારણે આજની તારીખના અંદર પાટીદાર બ્રાહ્મણ રાજપૂત એ સમાજના પણ ગરીબ વર્ગના દીકરા દીકરીઓના પંચાણું પાસ થાય એકસો ના જગ્યાએ સીધા પચીસ પાસ થાય એ પાસ થાય એમને આપણો કોઈ વિરોધ નથી કોઈ નથી પણ આમાં સમસ્યા શું થાય છે કે ઓબીસીનું નું કટ ઓફ આવે છે એકસો નવ પોઈન્ટ પંચોતેર હવે મને આ ઓબીસી અનામત વર્ગીકરણનો મેં મુદ્દો ચાલ્યો મને અનેક વિદ્યાર્થીઓના ફોન આવ્યા મને એમ કહે છે કે સાહેબ એકસો નવ પોઈન્ટ પંચોતેર કટ ઓફ હતું પેલો કે મારે એકસો નવ આવ્યા કોઈ કે મારે એકસો આઠ આવ્યા કોઈ કે એકસો સાત આવ્યા કોઈ કે એકસો છ આવ્યા પણ એ બધા નિષ્ફળ થઈ ગયા એમને રાત દિવસ મહેનત કર્યું સવારે ઉઠીને પાંચ પાંચ વાગે ઉઠીને દોડવા માટે ગયા લાઇબ્રેરીમાં દસ દસ બાર કલાક વાંચ્યું અને એના પછી પણ એ પરીક્ષામાં બે માર્ક્સથી રહી ગયા અને એમને નોકરી નહીં મળે અને ભણેલા ગણેલા મજૂર થઈ જશે કેમ કારણ કે એમના ભાગની નોકરીઓ એવા સમાજે લીધી કે જે સમૃદ્ધ હતા ઓબીસી અનામત વર્ગીકરણનો મતલબ એ એકસો છેતાલીસ જ્ઞાતિઓમાં બધી જ્ઞાતિઓ સક્ષમ નથી અમુક જ્ઞાતિઓ બહુ સમૃદ્ધ છે અમુક જ્ઞાતિઓ બહુ જ પાછળ રહી ગઈ છે ઓબીસી અનામતના વર્ગીકરણનો મતલબ એ થશે કે સત્યાવીસ ટકામાંથી બે ભાગ થશે કે જે સમૃદ્ધ જ્ઞાતિઓ છે કે જેમને બહુ લાભ લીધો છે આપણા કોઈ જ્ઞાતિના વિરોધમાં નથી કે કોઈ જ્ઞાતિના બહાર નીકળવાની પણ વાત નથી કરતા મેડમ આપણે એક જ વસ્તુ કહી રહ્યા છીએ કે જે અમુક જ્ઞાતિઓ જે સમૃદ્ધ છે એમને તમે સત્યાવીસ માંથી પાંચ છ ટકા અલગ આપી દો જેથી એના એના પરદા કરી શકે ગુજરાતમાં ઓબીસી અનામત અમલમાં આયાના પચાસ વર્ષ થઈ ગયા તો પણ આજની તારીખમાં આપણો સમાજ એ જગ્યાએ નથી પહોંચી શકે જો પહોંચવો જોઈએ અને એટલા માટે વર્ગીકરણ જરૂરી છે જો વર્ગીકરણ થશે તો બે ભાગ થશે ઓબીસી ના બે કટ ઓફ થશે એક કટ ઓફ હશે એકસો નવ પોઈન્ટ પંચોતેર અને બીજું કટ ઓફ હશે પંચ્યાસી આપણા બાળકો કે જે દસ માર્ક થી રહી ગયા એ બધા પાસ થઈ જશે એ બાળકોને નોકરી મળશે અને હું તમને ગેરંટી આપું છું કે આ વસ્તુ જો અમલમાં આવશે તો તમને આવતા પાંચ વર્ષના અંદર દરેક તાલુકા લેવલે દરેક જિલ્લા લેવલે આપણા ડેપ્યુટી કલેક્ટર જોવા મળશે ડીવાયએસપી જોવા મળશે એમબીબીએસ ને એમડી ડોક્ટરો જોવા મળશે અને આપણા સમાજનો એટલો વિકાસ થશે કે જે છેલ્લા પંચોતેર વર્ષનો નથી થયો અને એટલા માટે આ વસ્તુ અમલમાં લાવી જરૂરી છે હું ધન્યવાદ પાઠવું છું સાંસદ કે આ મુદ્દાને સમર્થન કરતો પત્ર બી લખ્યો પ્રધાનમંત્રીને એટલા માટે હું દિલથી એમના આભાર છું હવે આ વસ્તુ હું તમારી સમક્ષ બોલી રહ્યો છું આ એ વસ્તુ નથી કે ખાલી આપણે હવામાં વાતો કરી રહ્યા છીએ ઓગણીસો ત્રાણુંમાં માં માનનીય સુપ્રીમ કોર્ટ

તો તેલંગાણા અને કર્ણાટકમાં વર્ગીકરણ અમલમાં છે આ ખાલી એક પોલિસી છે જો આપણે જાગૃત થઈએ આપણે રજૂઆત કરીએ અને આપણે સરકારમાં રજૂઆત કરીશું તો આ પોલિસી અમલમાં આવશે અને આ પોલિસી અમલમાં આવશે તો હું તમને છાતી ટૂંકીને ગેરંટી આપું છું કે અહીંયા જે દીકરા દીકરીઓ આજે આપણે એમનું સન્માન કરી રહ્યા છીએ એ કાલે આમાંથી જ કોઈ ઉભું થઈને ડેપ્યુટી કલેક્ટર બનશે કોઈક ડીવાયએસપી બનશે કોઈક મામલતદાર બનશે કોઈક ટીડીઓ બનશે અને કોઈક એમબીબીએસ ને એમડી બનશે પણ જો આ પોલિસી અમલમાં નહીં આવે

અને એટલા માટે વર્ગીકરણ થવું જોઈએ હું તમને ઉદાહરણ આપું ઓગણીસો માં જ્યારે સર્વે થયો ત્યારે ખાલી અને ખાલી બેસી જ્ઞાતિ માં હતી ખાલી બેસી તો એ વખતે ઘણી એવી જ્ઞાતિઓ હતી જે સમૃદ્ધ હતી શિક્ષા રોજગારમાં દરેક રીતે એમને એમ કહ્યું કે ભાઈ અમારે ઓબીસીમાં અનામતમાં આવો છો અમારે લાભ લેવો છે અને સાપેક્ષમાં સમૃદ્ધ હોવા છતાં એ ઓબીસીમાં આવી ગઈ અને આજની તારીખના અંદર મોટા ભાગની ઓબીસી અનામતનો લાભ એ લઈ જાય છે એનો મતલબ એ નથી કે ભાઈ એમના દીકરા દીકરીઓ લાયબ્રેરીમાં જાય છે કે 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 એ એ જ જ લાઇબ્રેરીમાં લાઇબ્રેરીમાં છે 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 આગળ વધી શકે દીકરા દીકરીઓ જાય ખાલી ફરક એટલો આજની તારીખમાં એટલી સક્ષમ જ્ઞાતિઓ છે કે જેમની સ્પર્ધા આપણા જોડે થવી જ ના જોઈએ અને એના કારણે આપણા દીકરા દીકરીઓ મહેનત કર્યા પછી પણ રહી જાય છે એટલે હું તમને વિનંતી કરીશ કે આજની તારીખમાં આપણે વાસ્તવિકતા સ્વીકારી પડશે હું ગાંધીનગરથી આવું છું આજની તારીખના અંદર ઠાકોર સમાજનો દીકરો કે દીકરી કોઈ જગ્યાએ સારી સોસાયટીમાં ઘર લેવા જાય તો ત્યાં આગળ એમને ઘર નથી આપતા અને એ જ જગ્યાએ ઓબીસી માં આપણા જોડે જ ઓબીસી માં આવતી સમૃદ્ધ જ્ઞાતિઓ એ જ સોસાયટીમાં એમના જોડે રહે છે એમના જોડે ભણત છે એમના જોડે ધંધા કરે છે અનામત નો લાભ લેવા આપણા જોડે આવી જાય છે આજની તારીખમાં ગાંધીનગરમાં એવી પરિસ્થિતિ છે કે ત્યાં આગળ મોટા ભાગના ઘરોમાં ત્યાં આગળ કચરા પોતું વાસણ કરવા માટે એ આપણા દીકરો દીકરી આપણી દીકરીઓ જઈ રહી છે આવાસ્તવિકતા કહી રહ્યો છું કેમ કારણ કે જે દીકરીઓ ભણીને એમને રોજગાર નહીં મળે એમના સપના પૂરા નહીં થાય એ સારી જગ્યાએ નોકરી નહીં કરી શકે તો એમના જોડે શું વિકલ્પ વધશે એમને નાની મોટી મજૂરી જ કરવી પડશે એટલે હું અહીંયા આગળ દરેક જેટલા બી આગેવાનો જેટલા બી આપણા સામાજિક આગેવાનો હોય શિક્ષિત લોકો હોય જાગૃત લોકો હોય માતા પિતાઓ તમને ખાસ વિનંતી કરે કે તમે તમારા બાળકોને ભણાવવા માટે સૌથી વધારે મહેનત કરો રાત દિવસ મહેનત કરો પણ જ્યાં સુધી અનામતની નીતિનું સાચી રીતે અમલમાં નહીં કરી શકીએ ત્યાં સુધી એ મહેનત કરી ભણી સ્નાતક બની નાના મોટા કામ ધંધા કરતા જ રહી જઈ શકે કારણ કે જે ખરેખર લાભ મળવો જોઈએ એ નહીં મળે અને જો આ વસ્તુ અમલમાં આવશે તો તમારા દીકરા દીકરી કાલની તારીખમાં અહીંયાથી જ કોઈ થઈને ડેપ્યુટી કલેક્ટર બનશે અને આખા ગામનું નામ રોશન કરશે આખા પાટણ આપણા બનાસકાંઠાનું નામ રોશન કરશે અને એના કારણે બીજા અનેક વિદ્યાર્થીઓ મહેનત કરશે એટલે હું તમને હાથ જોડીને વિનંતી કરીશ આપણે લોકશાહીમાં રહીએ છીએ લોકશાહીમાં સાચી સત્તા જે હોય એ લોકો સમક્ષ હોય જો તમને મેં મુદ્દો ઉઠાવ્યો ને એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને એમ લાગતું હતું કે હું તો વાંચું છું હું તો રાત દિવસ લાઇબ્રેરીમાં વાંચું છું હું તો સવારે દોડવા જઉં છું માતા પિતાઓને એવું હતું કે મારો દીકરો તો વાંચ છે દીકરી વાંચતા તો પાસ થઈ જવાના છે હવે જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે એમના દીકરો કોઈ બે માર્ક રહી ગયો કોવત માર્ક રહી ગયો કોઈ સાત માર્ક રહી ગયો હવે મને ફોન કરે છે તારક ભાઈ તમે ઓબીસી અનામત વર્ગીકરણ ની છેલ્લા બાર મહિનાની વાત કરતા હતા જો ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં હોય અને આપણું કટ ઓફ એકસો નવ ના જગ્યાએ પંચ્યાસી આવી હોય તો આપણો દીકરો દીકરી પાસ થઈ ગયો હોય મેં એમને એ જ કહ્યું કે હું આજ તો તમને સમજાવવા માંગુ છું જો તમે આ નહીં સમજો તો આવી પરીક્ષાઓ આવતી જશે જતી જશે આજે તલાટી ની પરીક્ષા છે જેટલા બી વિદ્યાર્થીઓ મહેનત કરી છે પાસ થઈ જાય હું દિલથી પ્રાર્થના કરું છું પણ હું તમારી સમક્ષ એક બીજી વાત એ કહી રહ્યો છું કે જ્યારે પરિણામ આવશે તલાટીનું તો આપણા ઘણા દીકરા દીકરીઓ હશે કે જે કોઈ એક માર્કથી રહી જશે કોઈ બે માર્કથી રહી જશે કોઈ ત્રણ માર્કથી રહી જશે પણ આ જગ્યાએ વર્ગીકરણ અમલમાં હોત તો એ બધા નોકરીએ લાગી ગયા હોત એટલે હું તમારી જોડે અહીંયા આગળ હાથ જોડીને એક જ વિનંતી કરવામાં આવ્યું છું કે જેટલા આપણા દીકરા દીકરીઓને ભણાવવા માટે મહેનત કરીએ છીએ એટલું જ આપણે આ પોલિસીના અનામત વર્ગીકરણનો અમલ લાવવા મહેનત કરીએ અને આ એક એવી વસ્તુ છે કે જે ખાલી અને ખાલી ત્રણ થી ચાર મહિનામાં રાજ્ય સરકાર અમલમાં મૂકી શકે છે અને જો અમલમાં મૂકી જશે તો આપણા સમાજનો આવતા પાંચ વર્ષમાં એટલો વિકાસ થશે કે જેટલો આપણે કલ્પનાય નહીં કરી હોય તમારા દીકરા દીકરીઓને એક સારું ભવિષ્ય મળશે અને હું પોતે વિષયનો કુંડાણપૂર્વક અભ્યાસ કરી સમજી અને તમારી સમક્ષ વાત કરું જેટલી બી અહીંયા આગળ દીકરા દીકરીઓ હોય કે આપણી જેટલી બી માતા હોય હું તમને પૂછું છું તમે શું ઈચ્છો કે તમારી દીકરી કાલે નોકરી કરે ડોક્ટર બને એન્જિનિયર બને કે પછી નાના મોટા કામ કરે કોઈના ઘરે કામ કરવા જાય શું કરાવું છે તમારે તો એટલા માટે વસ્તુ જરૂરી છે અને એટલા માટે હું તમારી સમક્ષ આવ્યો છું હવે તમે મારી વાત સાંભળી હું અહીંયા આગળ બધી ડિટેલમાં વાત તો નહીં કરી શકું કારણ કે સમય મર્યાદા હોય એટલા માટે તમને વિનંતી કરી કે આ વિષય ઉપર મેં બધી સંપૂર્ણ માહિતી આપેલી છે તથ્યો અને સંવિધાનિક પુરાવાના આધારે તો તમે તારક ઠાકોર ફેસબુક વાપરતા હોય ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય વાપરતા હોય તમે ખાલી નામ સર્ચ કરો તારક ઠાકોર મેં આ વિશે અને સાથે સાથે જન આંદોલન મને દુઃખથી કહેવું પડે છે કે આપણે આવા ગમે તેટલા વિદ્યાર્થી સન્માન સમારોહ કરી લઈશું પણ આપણને જે લાભ મળવો જોઈએ આપણા સમાજનો વિકાસ થવો જોઈએ નહીં થાય અને આપણે ખાલી ભણેલા ગણેલા મજૂર પેદા કરીશું કે જે આપણે નથી કરવાના અને એટલા માટે આપણે સાથે મળીને આ મુદ્દાને અમલમાં લાવીએ

તમારા દીકરા દીકરીઓના ભવિષ્ય માટે અને આપણા સમાજના ભવિષ્ય માટે આપણા સમાજના સર્વાંગી વિકાસ માટે તમારો અવાજ બુલંદ કરો અને આ મુદ્દાને સમર્થન કરો જેથી આપણા દીકરા દીકરીઓ ભણેલા ગણેલા મજૂર ના બને પણ આપણા દીકરા દીકરીઓને પોતાના સપનાની નોકરી મળે અને આપણા સમાજનો વિકાસ થઈ શકે જય સદારામ બાપા જય સાકો સમાજ ખૂબ ખૂબ આભાર